મા શબ્દનો સાચો અર્થ પૂનમને ક્યારે સમજી જ ન શકી, કારણ કે જ્યારે તેના ભાઈનો જન્મ થયો ત્યારે તેની માતા અને તેને 1.5 વર્ષની છોડીને ત્યાંથી જતી રહી હતી કે જ્યાંથી કોઈ પાછું ફરતું નથી. 4 વર્ષની પૂનમ તેના પિતા, દાદા અને નાના ભાઈ સોનુ વચ્ચે એકમાત્ર છોકરી હતી અને તેને ખબર પણ ન હતી કે તેની માતા અચાનક તેને અને તેના ભાઈને છોડીને ક્યાં ગઈ હશે. અચાનક ઘરમાં સંબંધીઓનો જમો ઓળો થયો. હર કોઈ રડી રહ્યું હતું. પપ્પા એટલું જ કહેતા હતા કે મા દવા લેવા માટે ડૉક્ટર પાસે ગઈ છે અને જલ્દી પાછી આવશે, પણ પપ્પા પોતે જ પીડામાંથી પસાર થઈ રહ્યા હતા. તે પૂનમને સમજી શકતા ન હતા અને જ્યારે પણ પૂનમને તેની ઉંમર બાળકો સાથે રમતા હતા, હર કોઈ કારમાં ત્યાં પસાર થઈ રહ્યું હતું અને જોતી ત્યારે વિચારતી હતી કે કદાચ તેની મા તેમાં આવી હશે, તે દોડીને ગળે લગાડશે અને પૂનમ તેની માતાને ફરિયાદ કરશે કે માં, તું ક્યાં ગઈ હતી? તારા ગયા પછી તો અહીંયા એકમાત્ર દાળ અને ભાત જ ખાવા મળે છે. ક્યારેક દાળમાં મીઠું હોય તો ક્યારેક વધુ હળદર હોય અને સોનું બસ રાત દિવસ રડતો રહે છે. હું તમારા વિના દૂધ પણ પી શકતી નથી. પપ્પા પણ ખબર નહીં ક્યાં ખોવાઈ જાય છે. તે ક્યારેય આખી રાત ઘરે નથી આવતા તો ક્યારેક આખો દિવસ માત્ર વૃદ્ધ દાદા જ મારી પાસે અને સોનુને સંભાળી રાખે છે. માં, તું દવા લેવા કેમ જતી રહી? તારા વિના ઘર હવે નથી રહ્યું. માં, પૂનમ તેની કલ્પના મગ્ન ત્યારે તેનો મિત્ર સરિયા તેને જગાડીને, પૂનમ, તું ક્યાં ખોવાઈ ગઈ છે? પૂનમે કહ્યું, મને લાગ્યું કે માં આવી ગઈ છે, પણ આટલું કહેતા તો ઉદાસ થઈ ગઈ. અને સરિતા કંઈ બોલે તે પહેલાં જ એક છોકરાએ મજાકમાં કહ્યું, અરે પૂનમ, તું તો ગાંજો પીએ છે કે? વહેલી સવારે તારી માં મરી ગઈ છે, હવે તું ક્યાં રે પાછી નહીં આવે. આમ કહીને તે જોરથી હસવા લાગ્યો. સરિતાએ ગુસ્સામાં તે છોકરાને થપ્પડ મારી દીધી અને પછી તેણીએ પૂનમને કહ્યું, ના બેટા, પૂનમ છોટું ખોટું બોલે છે, આંટી ચોક્કસ આવશે. પણ તેની માતા આવી અને વાતથી પૂનમને કોમળ હૃદય દુઃખી થઈ ગયું. તે ઘરની અંદર દોડી ગઈ અને તેના પિતાને ગળે લગાડીને રડવા લાગી. પપ્પા, છોટું કહે છે કે માં મરી ગઈ છે અને મને કહો કે મરવાનો અર્થ શું છે? માં ક્યાં ગઈ છે? પૂનમ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. દાદાએ તેને આશ્વાસન આપતા કહ્યું, અરે પૂનમ દીકરી, રડ નહીં, જુઓ તારી માં અત્યારે બીમાર છે એટલે દવા લેવા માટે ગઈ છે. દાદાએ રૂમ તરફ ઇશારો કર્યો અને જ્યાં તે માતાનો ફોટો મૂકવામાં આવ્યો હતો. 4 વર્ષની છોકરી ખુશ કરવાની આ રીતે એક સરળ હતી. ચાલ પૂનમ, ચાલો આપણે આઈસ્ક્રીમ લેવા જઈએ. આટલું કહીને દાદાએ સોનુને પિતાના ખોળામાં સોંપી અને પૂનમને આઈસ્ક્રીમ ખાવા લઈ ગયા. સમય પોતાની ગતિએ ચાલતો હતો અને નાની પૂનમ હવે સમજી ગઈ કે તેની માતા ક્યારેય પાછી નહીં ફરે. 4 વર્ષની માસૂમ પૂનમ હવે 10 વર્ષની થઈ ગઈ હતી. તેના નાનો ભાઈ સોનુ પણ 8 વર્ષનો હતો અને સોનુ માટે પૂનમ હવે તેની માતા હતી.
પોતાના નાના હાથો વડે તેના પિતા અને દાદાને રસોડામાં મદદ કરતી અને ઘરમાં સંભાળતી અને ભણવામાં હોશિયાર પૂનમ સોનુને પણ ભણાવતી હતી. તેનું બાળક મન હજુ એક જગ્યાએ અટવાયેલું હતું. જ્યારે તેની શાળાએ અન્ય બાળકોની માતા તેને લેવા માટે આવતી હતી અથવા બપોરના સમયે પોતાને હાથે બનાવેલ સ્વાદિષ્ટ ભોજન ધરાવતા ટિફિનોનું જોતી ત્યારે તેની માને ખૂબ જ યાદ કરતી હતી. તેના ટિફિનમાં સામાન્ય રીતે માત્ર પરોઠા અને અથાણું જ હતું. દરેકથી છુપાઈને તે ખોરાક લેતી, જેથી કોઈ તેને ટોણું ન મારી શકે. છતાં કેટલાક બાળકો તેને ટોણું મારતા કે દરરોજ એક જ જમવાનું બપોરે કેમ આવે? પરંતુ તે હંમેશા સ્મિત સાથે કહેતી અને બધું સહન કરશે. પૂનમને ઉંમરમાં જીવનમાં તમામ પાઠ શીખી લીધા હતા. શાળાએથી ઘરે પાછા ફર્યા પછી તે પોતે જ તેના કપડાં બદલતી અને સોનુના હાથ ચહેરો ધોઈ લેતી, તેને ખવડાવતી અને પછી થોડું ખાધા પછી તે પોતે જ વાસણો સાફ કરતી. આ સમય દરમિયાન તેને સામેથી આંટી તરફ જોઈને વિચારતી, કાશ તેની પણ તેની માતા હોય કે ખોટી આંટી કેવી રીતે તેની દીકરી રિયાએ રાહ જોઈને ગેટ ઉપર તાકી રહે. રિયા ઘરે પાછી ફરતાની સાથે જ તેને ગળે લગાડતી અને ગાળતી, તેને દિવસે સ્થિતિ વિશે પૂછતી, તેના કપડાં બદલતી અને તેને માથે હાથ ફેરવતી અને ખવડાવતી. વાસણો સાફ કરતી વખતે પૂનમ ઘણીવાર આ વિચારોમાં ખોવાયેલી હતી કે જ્યારે તે સોનુને સૂવા માટે તેના હાથનો ટેકો આપતી ત્યારે તે ચૂપચાપ તેના વહેલા આંસુ લૂછતી. આ સવારે બધું બંધ દરવાજા પાસે તેના પપ્પા જોતા હોય છે, પણ ખૂબ જ દુઃખી છતાં તે પોતે પણ તૂટેલા હૃદયના ટુકડા ભેગા કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જીવન જીવી રહ્યા હતા. પૂનમની માતા તેના જીવનનો એકમાત્ર આધાર અને સ્તંભ હતો અને તે તેના આકસ્મિક અવસાનોનો સામનો કરી ન શક્યા. આથી જ તેણે પોતાના કામમાં રાખવાનું શ્રેષ્ઠ માન્યું. આમ તો થોડા વધુ વર્ષો વીતી ગયા હતી અને પૂનમનો બાળક ન હતી, બલકે આર્ટિસ્ટ પ્રોફેશનલ બની ગઈ હતી. તેનો નિર્દોષ ભાઈ સોનુ ક્રિમિનલ લેયરમાં ભણવા માટે ઇન્ટર્નશીપ આપવા ગયો હતો. પરિવાર ધીમે ધીમે સારો થવા લાગ્યો, પરંતુ આ અસરમાં દાદાએ આ દુનિયામાં અલવિદા કરી દીધું હતું. પપ્પા પણ થોડી અંશે શાંત થઈ ગયા હતા અને તેમને પૂનમના લગ્નની ચિંતા થવા લાગી. પૂનમ તેના પિતા દ્વારા સૂચવાયેલા સંબંધો માટે સહેલાઈથી સંમત થઈ ગઈ, પરંતુ સોનુ ઈચ્છતો હતો કે તે બહેનના લગ્ન પહેલા છોકરો અને પરિવાર મળે તે પૂનમને સોનું છે. સોનુએ કહ્યું, સોનુ, આપણે જોઈએ છે શું કરવાનું? પપ્પાએ જોયું કે સાચું જ હશે ને? કોઈ પણ રીતે પપ્પાએ કહ્યું કે પરિવારમાં ખૂબ જ અને સારો. સોનુએ સમજાવવાનો પ્રયાસ કર્યો, બહેન, એકવાર મળવાનું શું નુકસાન છે? પણ પૂનમે હસતા હસતા, સોનુ માટે તેના કોઈ ખામી નથી શોધવાની. મારી પસંદ નાપસંદ પર કોઈ પ્રશ્ન નથી. હું તેને મળ્યા પછી શું કરીશ? સોનુ ચૂપ થઈ ગયો અને દરેક છોકરીની જેમ પૂનમ પણ આંખોમાં કેટલીક સપના લઈને સાસરે ગઈ. સોનુ બહેનનો વિદાય સમય ખૂબ જ રડ્યો હતો, કારણ કે તેની માતાએ ક્યારેય અનુભવ શક્યો ન હતો. પરંતુ પૂનમ એક રીતે તેની માતા જેવી જ હતી, પણ હવે તેનાથી દૂર જતી હતી. પોતાની જીજી માનવ પ્રેમ સમયની લાગણી તેના જીવનમાં હાથ સરખી થઈ ગયેલી હતી. સોનુ બેકાબુ થઈને રડવા લાગ્યો. પૂનમના પિતાએ પણ આટલા વર્ષો સુધી પોતાના હૃદયમાં દબાવેલા રાખેલો દર્દ આજે વહી જવા દીધી. તેની સોનુને ગળે લગાડી તે ખૂબ જ રડ્યા. એકવાર બંનેના જીવનમાં માતાનો અભાવ જોવા મળ્યો છે. ફક્ત પોતાનો પ્રિયજનો અને પોતાની ખુશી માટે જીવી રહી હતી અને પોતાના સુખ અને શાંતિનો ત્યાગ કરી રહી અને થોડા જ વારમાં સાસરે ચલી ગઈ. પૂનમને ખબર પડી કે માતાનો પ્રેમ માટે તે આખી જિંદગી તરસતી હતી અને લગ્ન પછી સાસુના રૂમમાં પણ તે માતાનો પ્રેમ અને સ્નેહ મળી રહે તેવા વિચારતો આવ્યો. તો સસરો તો જન્મથી જૂઠા હતા અને પિતા સંજય પણ તેના સહારો ન બની શક્યા. બંને દેવરાણીઓ સાસુ પર એટલો પ્રભાવ હતો કે પૂનમની અંદરથી માસૂમ છોકરીને ક્યારેય સમજી ન શકી. પૂનમની અંદરની છોકરી છે તે માતાને પ્રેમથી વંચિત અને મોટી થાય છે. તેની માતૃછાયા માટે ઝંખતી હતી, પરંતુ ફરી એકવાર નિરાશ થઈ જાય છે. સમય વીતતો ગયો અને રોજિંદા જવાબદારીઓમાં નિભાવતી વખતે પૂનમ હવે બે બાળકોની માતા બની ગઈ. પણ સંજયનું વલણ હતું કે એવું જ હતું કે તેના ઘર અને ઓફિસ વચ્ચે પરવાયેલો રહેતો. તેનું તો શીખવામાં આવ્યું હતું કે પતિ માટે તેની પત્ની માટે કોઈ ફરિયાદનો વિશે ચર્ચા કરાવવી જોઈએ. પણ એક સમરજનક વાત એ છે કે સંજય ઓફિસથી પાછો ફરતો આવતો અને તેની માતા તેને ભાઈઓની સાથે થોડો સમય વિતાવતો અને પછી તેના કામમાં લાગી જ જતો. ત્યાંથી તે માત્ર ફરી રાત્રિ ભોજન સમયે બહાર આવતો. તેણે ક્યારેય પૂનમનું દિલ જાણવાની કોશિશ ન કરી અને ન તો તેણે જરૂર માન્યું કે પૂનમ અંદરથી ભાગી રહી હતી, પણ તેણે પોતાના બાળકો માટે પોતાની જાતને સંભાળી રાખવી પડી. તે જાતના હતા કે મા વગર બાળકોનું બાળપણ કેવું હોય. બીજી તરફ તેનો ભાઈ સોનુ પણ લગ્ન કર્યા બાદ તેની લાઈફમાં સેટલ થઈ ગયો હતો. આ વચ્ચે પૂનમ પિતાને પણ પોતાના બે સંતાનોની પોતપોતાના ઘરે સ્થાયી થયા હતા. તે જોઈને સંતોષ સાથે ખુશી વ્યક્ત કરી આ દુનિયામાં વિદાય આપી દીધી હતી. પોતાની ગતિએ ચાલતો હવે પૂનમ દીકરી મહેક 15 વર્ષની છે, પરંતુ પૂનમ હજુ પણ એક મજૂરની જેમ કામમાં વ્યસ્ત છે. એક રાત્રે કામ પતાવીને જ્યારે પૂનમ તેના રૂમમાં આવી ત્યારે મહેકે કહ્યું, મમ્મી, રાતના સાડા થયા છે અને તારું કામ હજી પૂરું નથી થયું અને તું તો સવારે 4 વાગે ઉઠી જાય છે. બધા માટે નાસ્તો તૈયાર કરશે અને બધા ટિફિન પેક કરજે અને બપોર માટે કઠોળ અને શાકભાજી છે તૈયાર કરજે. મમ્મી, તું ક્યારે થાકતી નથી? તમારી પાસે કોઈ જાદુઈ છડી છે તે મને તમારા શરીર પર લહેરાવી દો અને તમારો થાક ગાયબ થઈ જશે. મહેકના આ શબ્દો સાંભળીને પૂનમની આંખો ભીની થઈ ગઈ. આટલા વર્ષો પછી કોઈએ તેની પીડા અનુભવી હતી. શું કહ્યું? પૂનમે કહ્યું, ના મારી ઢીંગલી, મમ્મી પણ થાકી જાય છે અને તેને પણ થાક લાગે છે, પણ તું સાચી છે બેટા, મારી પાસે જાદુ લાકડી છે જેના કારણે મારો બધો થાક દૂર થઈ જાય છે, પરંતુ હજી મારા માથા ઉપર તેને જાદુઈ છડી લહેરવાની નથી. હું તેને ગળે લગાવી દઉં તેના માથે મારો બધો થાક અને તકલીફો દૂર થઈ જાય છે.
આટલું કહીને પૂનમે હસીને મહેકને છાતીને લગાવી દીધી. પછી ઘડિયાળમાં નજર કરતા જ તે ઝડપ પર તેના પલંગ પાસે આવી ગઈ. થોડા કલાકો હતા અને તેણીએ મીઠી જૂની યાદો પાછી લાવી શકી નહીં. અને મિત્રો, આ સાથે પૂનમ જ્યારે તેને કોઈ ખલેલ પહોંચાડતું ન હતું. તેના નાના ભાઈ અને સોનુની પાસે તેના પિતા દાદાની પાસે તેની માતાની સુંદર સ્વર્ણિમ યાદો અને આજે તેને પોતે બે ટીનેજ બાળકો હતા. પરંતુ તેની અંદર છુપાયેલી બાળક હજુ પણ તેની માતાની જરૂરિયાત અનુભવતું હતું. તેણીએ તેના બાળકોના ભલા માટે ગમે તેટલો પ્રેમ વસાવ્યો હોય, પરંતુ તેને હંમેશા લાગતું કે કદાચ તેની માતા પણ તેને તેટલો જ પ્રેમ કર્યો હોત. પરંતુ તેનું બાળપણનું સ્વરૂપ એક દુષ્સ્વરૂપ જેવું હતું. સમય તેના ચક્રમાં ચાલતો હતો. પૂનમને લાગ્યું કે હવે બધું બરાબર થઈ રહ્યું છે અને ફરી વખત જીવનનો વળાંક આવ્યો છે. પૂનમનો નાનો ભાઈ સોનુ અવસાન પામ્યો અને તેને એક ક્રાઇમ કેસની સુનાવણી માટે દિલ્હી જતી હતી. સોનુને કારણે ગંભીર અકસ્માત નડ્યો. હું જલ્દી આવીશ અને સવિતાના બાળકોનું ધ્યાન રાખજે. દિલ્હીથી પાછા ફર્યા પછી હું મારા દાદી અને માતાને મળવા માટે જઈ અને મળવા માટે ખૂબ જ ઉત્સુક લાગે છે. કેટલાક છેલ્લા શબ્દો હતા. સોનુ કારમાં જતી વખતે તેની પત્નીને બોલ્યા કે આજે સવારથી પૂનમની તબિયત સારી ન હતી અને કેમ કે વારંવાર બેચેન અનુભવતી હતી. જે લોકોને કોલેજમાં મહેક અને મનીષાની માતાની હાલત જોઈને તેમને થયું કે બધું સારું જ હતા, પરંતુ પૂનમને કોઈ પ્રકારની શાંતિ મળી ન હતી. એટલા માટે પૂનમના ફોન અને ભાભીને સવિતાના ફોન આવ્યા જ હતા. તરત જ ફોન ઉપાડ્યા અને તેને ખબર નહીં કે તેનું મન ખૂબ નિરુત્સાહ હતું. ફોન પર તેના ભત્રીજા અનુરાગનો અવાજ સાંભળતા જ પૂનમને ધીરજ ગુમાવી બેઠી. ફોન પકડીને જોર જોરથી રડવા લાગી. મમ્મી, મમ્મી, શું થયું? કેમ રડે છે? મહેકે પૂનમને શાંત પાડવાનો પ્રયાસ કર્યો. તેની આંખોમાં આંસુ આવી ગયા. કેટલાક મનીષાએ ફોન ઉપાડી લીધો અને અનુરાગે વાત સાંભળીને મનીષને પણ દુઃખની પીડા થઈ અને બેસી ગયો. શું સમજો ન હતું ભાઈ? મહેક ગભરાયેલા સ્વરે પૂછ્યું. મનીષા થાકેલા શબ્દમાં કહ્યું, મહેક, સોનુ મામુ એને અકસ્માત થયો છે. એને આગળ કશું બોલી શક્યા નહીં. પછી અચાનકથી ઊભો થયો અને બોલ્યું, મહેક, તું મમ્મીનું ધ્યાન રાખજે. હું પપ્પાને જાણ કરી દઉં છું કે સંજયે કહ્યું કે માત્ર એક અનૌપચારિક હતું વધુ. જ્યારે મનીષે તેના પિતાને એક આ સમાચાર સાંભળી અને સંજયે કહ્યું, માફ કરજે મનીષ, મારી એક મહત્વપૂર્ણ બિઝનેસ મિટિંગ છે અને હું તેને કોઈ પણ કિંમતે બંધ ન રાખી શકું. મને મોટું નુકસાન થશે. હું આમ ન કરી શકું. તારી મમ્મીને જા અને તારી પાછળ આવવાનો પ્રયત્ન કરીશ. સંજયે પોતાના દસ્તાવેજ એકત્ર કરતી વખતે બોલી હતો, આભાર પપ્પા, તમે પ્રશ્ન કરશો જાણીને ખૂબ આનંદ થયો. મારે તમને પૂછવાની જરૂર નથી મમ્મીને ક્યાં લઈ જવું ને ક્યાં નહીં. મનીષાએ ગુસ્સાથી પિતાને સામે કહ્યું. ઝડપથી ત્યાંથી પૂનમ તરફ દોડી આવ્યો. પૂનમે તેના સાસરેથી માતા પિતાને ઘરે જવાના 2 દિવસથી 3 કલાકો સમય લાગતો હતો. દરેક વખતે આ સમય તેના માટે ખૂબ મુશ્કેલ હતો. છેવટે સોનુ અને તેનું ઘર.
તેને પિયર હતું. સ્ત્રી ગમે તેટલી મોટી થઈ જાય છતાંય પણ તે માતૃત્વની આશ્રય શક્તિ ક્યારેય છોડી શકતી નથી. હંમેશા વિલિંગ રૂમમાં તેને રાહ જોયા અને બે ભાઈ બહેન મળતા ત્યારે તેને ત્રીજો કોઈ વ્યક્તિની જરૂર ન હતી. બાળકો વારંવાર આવતા અને કહેતા કે ભાઈ, પપ્પા આવ્યા છે, તમારું ભોજન લઈ લો અને પછી તમારા મનની વાત કરો, તમને ખલેલ પહોંચાડીશું નહીં. બાળકો વાતો સાંભળીને બંને હસતા. જ્યારે વર્ષના એક બે વાર મળવાનો મોકો મળે ત્યારે તેના બાળપણની યાદોની અમૂલ્ય યાત્રાઓને નીકળી પડતા કે પ્રવાસ દરમિયાન ભૂખ અને તરસ લાગે તો ગૌણ બની જતી. આજે પણ પૂનમની અંદર કંઈક એવું બચેલ હતી. આ વખતે આ બચત લેતા વહાલા નાના ભાઈ અને સોનુને છેલ્લી વાર જોવાની હતી. પૂનમે ધ્રુસકે ધ્રુસકે દીવાને લખડ્યા ત્યાં સોનુની પત્ની સવિતા ભીડમાંથી પાગલ થઈને દોડી આવી. તેને ગળે લગાડીને રડતા રડતા બોલી, જીજી, આજથી તમારું સોનું છે. સોનું કહેવું તો ત્યારે પાછો આવશે, ત્યારે મળવા માટે આવશે. જુઓ તો ખરા, તમે મળવાની કેટલી ઉતાવળ કરો છો. તેમણે મને અહીં બોલાવી અને પૂનમ વારંવાર તેની આંખોમાંથી આંસુ લૂછતી હતી, જેથી એકવાર તેના ભાઈ તરફ જોઈ શકે, પરંતુ આંસુ તો આંસુ ખાલી જ થતી ન હતી. સવિતા ધીમે ધીમે આગળ વધી અને તેને રડી રહી હતી. સોનુના નિર્જીવ શરીર તરફ જોતા જ ભાઈને ગળે લગાવી રહ્યા હતા. મહેક અને મનીષ પહેલીવાર માતાને આ રડતી જોઈ અને કહેતા જાણતા હતા તેની માતાને સોનુ મામા સાથે ખૂબ જ લડાવ છે. રડતા રડતા સવિતાએ માતાને પૂછ્યું, જીજી માં, હવે તમારી અહીં ખંડમાં રાહ જોયા મળીશું, અમે લેવા માટે ત્યાં મૂકવા માટે આવીશું. પરંતુ પૂનમ તો તેના 6 ફૂટ ઊંચા ભાઈને આ રીતે રડેલી અને વારંવાર જોર જોરથી રડવા લાગતી હતી. બીજાના માટે તો તેનો નાનો ભાઈ હતો, પણ પૂનમ તે જાણતી હતી કે તેણી સૌથી પ્રિય ભાઈ છે, સૌથી પ્રિય પુત્રને ગુમાવ્યો છે અને તેણી સોનુને મા બનાવી અને ઉછર્યો હતો. તેણીએ જ નાના સોનુ અને પિતા ડિપ્રેશન દરમિયાન સંભાળી લીધી હતી. રાતે તેના માટે દૂધ બનાવવા માટે નડતા અને તેના મોટો થયો હતો ત્યારે તેને અભ્યાસની મદદ કરતી, પરંતુ તેની બહેન તરીકે નહીં પરંતુ એક માતા તરીકે કર્યું હતું. પરંતુ આજે સોનુનું મોત માત્ર તેનું શરીર જ નહીં પણ તેના આત્માને પણ એટલો જ ઘાયલ બની ગયો હતો. હવે તેને લાગવા માંડ્યું કે તેનામાં કોઈ જીવ જ બચ્યો નથી. અને અનુસર એ મનીષને પકડી રહી ત્યારે ધીમે ધીમે નીચે પડતી જતી હતી. મમ્મી, મમ્મી, ઉઠો, તમને શું થયું છે? મનીષે રડતા કહ્યું, પણ પૂનમ બેભાન થઈ ગઈ હતી. અનુરાગ, તું અહીંથી ધ્યાન રાખજે અને મમ્મીને હોસ્પિટલ લઈ જાઉં છું, મનીષે રડતા રડતા કહ્યું. પૂનમે હોસ્પિટલ તરફ લઈ દોડ્યો અને થોડા દિવસો પછી પૂનમની આંખો ખોલીને હેરાન થઈ ગઈ. તે જીવિત છે, તેના વહાલા ભાઈ વગર જીવિત છે. આંસુના બે ટીપા તેના ગાલ ઉપર નીચે વહી ગયા. જ્યારે તેની આસપાસ જોયું તો તેની જાતને ભારે મશીનો વચ્ચે સૂતેલી જોઈ. પૂનમે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને તેની તબીબી સારવાર દરમિયાન તેની મગજની ગાંઠ હોવાની જાણ થઈ.
નજીકમાં ઊભેલા બે બાળકો પરેશાન થઈ જતા અને પૂનમે હસીને કહ્યું, બંને નારાજ કેમ છો? તમારી સંભાળ રાખવા માટે તમારા પિતા છે ને? મને તો નહીં પણ તમે બંનેને ખૂબ પ્રેમ કરે છે. મને ખાતરી છે કે તમારી બંનેની સારી રીતે કાળજી લેશે. મમ્મી, અમારે ફક્ત તમે જ જોઈએ છે, ફક્ત તમે જ દીકરી અને મહેક બંને પૂનમને ગળે લગાવીને રડવા લાગ્યા. પૂનમને લાગ્યું કે કદાચ તેણીએ એવું જ પણ લાગ્યું હોત કે તેણીએ તેની માતાને એકવાર ગળે લગાડીને તક મળી હોત તો. ધીરે ધીરે દિવસો વીતતા હતા, અથવા એમ કહો કે પૂનમ તેના મૃત્યુની નજીક જઈ રહી હતી. પોતાના દુઃખો ભૂલીને સવિતા અને અનુરાગ, મહેક અને મનીષા પ્રોત્સાહન કરી રહ્યા હતા અને તેની સંભાળ લઈ રહ્યા હતા. પરંતુ પૂનમની હાલત દિવસે ને દિવસે બગડતી હતી. પૂનમ મારા માટે બ્લેક કોફી બનાવવાની રાહ રડતી હતી. રૂમમાં રાહ અને હાશ તોડી રૂમમાં ખાવાનું ખાઈશ. એક અઠવાડિયા પછી બિઝનેસ ટૂર પછી પાછા ફરેલા સંજય જોરથી બૂમો પાડીને અને અજીબ મૌન તોડ્યું અને ઘરમાં સોફા પર બેઠો. પણ આજે ઘરમાં પૂનમ ક્યાં હતી? સંજયે અવાજ મીટ્યો અને પતિદેવ આટલા દિવસો માટે ઘરે આવ્યા છે કેમ વિચારીને તેમની પાસે દોડી જતી, જેથી કદાચ તેને થોડાક શબ્દો પ્રેમથી કહે છે. પરંતુ તે માત્ર કાગળ જોઈ રહ્યો હતો. પૂનમે બોલવાનો જ હતો અને એકમાત્ર આ ઘરની જરૂરિયાતો પૂરી કરવા માટે લગ્ન કર્યા હતા. તેના પતિ સંજય ક્યારેય વિચારતી ન હતું કે પૂનમે કોઈની જરૂર હશે. લગ્ન સમયે સંજયે દરેક સુખ સુખમાં જીવનભર સાથે રહેવાનું વચન આપ્યું હતું. વચન એ લગ્નની અગ્નિ બાળી ન શક્યા. તેણી 20 વર્ષનો છે. ક્યારે પૂનમની આંખોમાં આંસુ છે કે ચહેરા ઉપર થાક જોવાની જરૂર નથી. માન્યું કે પૂનમ, મને ખબર નથી કે તું ક્યાં ખોઈ બેઠી છે અને આંસુ વહાવી લીધા હશે. આખા ઘરમાં પૂનમને શોધતી વખતે સંજય ગળગળો થઈ ગયો અને કહે, હાલો સાહેબ. એટલામાં ઘરના નોકરે બ્લેક કોફી અને હળવો નાસ્તો સંજય સામે મૂક્યો. પૂનમ ક્યાં છે? હજુ સોનુને ઘરે પાછી આવી નથી? ત્યાં રહીને શું ફાયદો છે? તો ફરી પાછો નથી આવવાનો. કમસે કમ ઘરની જવાબદારી તો બરાબર નિભાવે ને. સંજય કોફીની ચુસ્કી લેતા બોલ્યો અને કંઈ કંટાળીને ગયેલો ચહેરો અને બેસી ગયો. વર્ષોથી તેને પૂનમને બનાવેલી કોફીની આદત પડી ગઈ હતી. આજે આ કોફી તેને આનંદ આપી ન હતી. બોલી ઉઠ્યો, બેદરકાર સ્ત્રી ક્યાં છે? નોકર બોલ્યો, માલિકજી, તેઓ હોસ્પિટલમાં છે ને આપણો કોઈ નોકર ત્યાંથી જતો રહ્યો. હોસ્પિટલમાં તે શું કરે છે? સોનુનો મૃતદેહ ઘણા સમયથી પહેલા પોસ્ટમોર્ટમ માટે કાર્ય તેના અંતિમ સંસ્કારમાં થઈ ગયા છે. સંજયે ચીડાઈને કહ્યું, મમ્મી તેને જીવનની ઘણી અંતિમ ક્ષણો ગણી રહી છે. પાપ. મહેક અને મનીષે એક સાથે રૂમમાં આવતા કહ્યું, સાંભળી લે સંજય. લાગ્યું કે જાણે કોઈને તેણે ઊંચાઈને નીચે ધક્કો માર્યો હોય. હા પપ્પા, પણ અમને શું ફરક પડે? તમારી બિઝનેસ મિટિંગ હતી અને મમ્મી મહત્વની છે કે મમ્મી તમારી જિંદગીમાં ન હોય? કોઈ ખોટી ન પડે તો તમારો બિઝનેસ મિટિંગ ચૂકી જાય. જો તમારું ખોટું નુકસાન થશે તો અમને સાચું કહું છું.
પપ્પા આંખોમાં આંસુ સાથે મનીષાના પપ્પા સાથે પહેલીવાર આટલા મોટા અવાજે વાત કરી હતી. અગાઉ પિતા પુત્ર વચ્ચે પૂનમ એક દિવાલ હતી, પણ આજે સંજય મનીષને કોઈ વાતો સાંભળી અને કોઈ ન બોલી શક્યા. ત્યારે મહેકે કહ્યું, પપ્પા, અમારી જિંદગીમાં મમ્મી સિવાય બીજું કોઈ વધારે મહત્વ નથી. મમ્મીના જવાથી અમારું આખું જીવન બરબાદ થઈ જશે. એને જવાબદાર ખાલી તમે અને તમારા ઉદાસતા જ જવાબદાર હશે. જો તમે આખી જિંદગી મમ્મી સાથે સારી રાખી હોત. મહેક તેના ભાઈ અને મનીષને ગળે લગાડીને જોરથી રડવા લાગી અને તેને નાની બહેન ગળે લગાડી જોર જોરથી રડવા લાગી અને પાછી બંને ભાઈ બહેન ત્યાં જતા રહ્યા. સંજય વિચારોમાં ડૂબી ગયો હતો. તેની આંખોમાં આંસુ વહેવા લાગ્યો. તેણે કહ્યું, ઓહો, તું તો મારી સાથે આ રીતે બદલો લઈશ કે પૂનમ મારાથી ઝઘડવાની જગ્યાએ તું મને છોડીને જતી રહી, જેથી આંખોમાં આંસુ આવી ગયા. તેનો ચહેરો બંનેનો હાથોમાં છુપાયેલો લાગ્યો. ઊંડો નિવાસ નાખીને સોફા પર બેઠી ગયો. બીજા દિવસે સવારે સંજય મળવા માટે હોસ્પિટલ પહોંચ્યો. તેણે ડૉક્ટરને પૂછ્યું, સાહેબ, આ બધું અચાનક કેવી રીતે થઈ ગયું? ડૉક્ટરે કહ્યું કે તમારી મમ્મી, તમારી પત્ની ત્રીજા તબક્કાની મગજની ગાંઠ છે, જો ધીમે ધીમે આખા શરીરમાં ફેલાઈ રહી છે. જો તમે આ મેં તેને પ્રારંભિક લક્ષણો જોયા હોત તો સારવાર શક્ય બની હોત, પણ હવે તો ઘણું મોડું થઈ ગયું છે. ડૉક્ટરે કહ્યું, માથાનો દુખાવો, ચક્કર અને થાક બધા શરૂઆતમાં સંકેતો હોય છે. તમારી પત્નીને તમે ક્યારે આવી વાત કરી હશે, પરંતુ કદાચ તેણે પોતે હસીને આ મુદ્દાની વાત ટાળ્યો હશે. તેણીએ ફક્ત તમને બાળકોને જ સુખ આપ્યું છે. હંમેશા તેની મુશ્કેલીમાં છુપાયેલી મહેક અને મનીષા પૂનમમાં પગ બેસી અને તે ધ્રુસકે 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 ધધ ધધ રડવા લાગી. પછી પાછળ ઊભેલા સંજય પણ આંસુની ભરેલી આંખો સાથે પૂનમ જોઈ રહ્યો હતો. પૂનમનું શરીર તો દુખતું હતું, પરંતુ ચહેરા ઉપર હજુ પણ સ્મિત હતું. કદાચ સંજયની આંખોમાં આંસુ જોઈને તેને વિશ્વાસ ન હતો કે તેને મૃત્યુ પછી મહેક અને મનીષ પોતાને પ્રેમ જરૂર મળશે. પૂનમે એકવાર પોતાના પરિવાર તરફ જોયું, પછી કાયમ માટે પોતાની આંખો બંધ કરી દીધી. સવારે પરિવારે વિચાર્યું કે તે આરામ કરી રહી છે એવું વિચાર્યું તો બીજા દિવસે સવારે ડૉક્ટરે કહ્યું, મને માફ કરજો, હવે પૂનમ આ દુનિયામાં નથી રહી. પૂનમના મૃતદેહનું નિરીક્ષણ કર્યા બાદ ડૉક્ટર સંજય મહેક અને મનીષાને કહ્યું, કાગળો તૈયાર કરાવી લઈશ અને સહી કરીશ, લાશને ઘરે લઈ શકો છો. આટલું કહીને ડૉક્ટર ત્યાંથી ચાલ્યો ગયો. મહેક અને મનીષા પૂનમને ગળે લગાડીને ખૂબ જ રડી રહ્યા હતા. આજે સંજય પણ પૂનમના પગથી લપેટેલે જોર જોરથી રડી રહ્યો હતો. તેને અસ્પષ્ટ શબ્દો અને ભૂલો મને માફી માંગતો હતો, પરંતુ હવે પૂનમ માફી માંગવાને ક્યારેય નહીં આવે. મિત્રો, જો તમે આ દુઃખદ વાર્તા કેવી લાગી, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તમને વાર્તા પસંદ આવી છે અને વિડીયોને લાઇક કરી અને આપણે ચેનલ દિનેશ વોઇસ ગુજરાતીને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ત્યાં સુધી મળીએ, ત્યાં સુધી સૌનો આભાર. રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.